નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
અંકલેશ્વરથી વાલિયા તથા અંકલેશ્વરથી સુરત માર્ગ પર રીક્ષામાં મુસાફરો બેસાડી મોબાઈલ ચોરી કરનાર ગેંગના વધુ એક આરોપીને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ 4 આરોપીનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. અંકલેશ્વરની હદમાંથી પસાર થતા રાહદારીઓને રિક્ષામાં બેસાડી તેમની પાસેથી મોબાઈલ સહિતના મુદ્દામાલની ચોરી કરતી ટોળકીનો વધુ એક સાગરીત ઝડપાયો છે. તેમની પૂછપરછમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના બે ગુનાનો ભેદ ઉકેલાયો હતો. અગાઉ પોલીસે નવાઝ ફારૂક શેખ, મુસ્તાક ખાન પઠાણ અને કલીમ સલીમ પટેલનો કબજો મેળવ્યો હતો. આ દરમિયાન સુરત પોલીસે રેશમા રો હાઉસ ચાર રસ્તા બ્રિજ પાસેથી શાહનવાઝ ઉર્ફે મોડેલ નિષાદ શેખને લિંબાયત વિસ્તારમાંથી ઝડપી લીધો હતો. આ આરોપીનો પણ અંકલેશ્વર પોલીસે કબજો મેળવ્યો છે. રિપોર્ટર અવી સૈયદ સાથે અંકલેશ્વરથી તહેલકા ન્યૂઝમાંથી.